હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે કેટલા? 6 વાગ્યા?
6:45 થઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને.
6:45.
નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના બધા વિડીયો જોજે. <laughs> એ જોતા રહો.
પૂરેપૂરો પૂરેપૂરો વિડીયો જોજો. તો ફ્રેન્ડ્સ, આજે તો સવારમાં અમે વહેલા 5 વાગે ઊભા, 5 વાગે ઉઠ્યા હતા નહીં? 5 વાગે ઉઠી ગયા હતા અને પછી જમવાનું પણ બનાવી લીધું છે આજે વહેલા હર. અને આજે તો અહીંયા કપાસમાં દાઢી આવે છે વીણવા માટે, એટલે વહેલા હર જ આવે ને, એટલે અમે પણ જલ્દી રાંધીને અને તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ સંજુ પણ રાહ જોવે છે અને હજુ અજવાળું પણ નહીં થયું, હવે અંધારું જ છે હજુ તો. દેખો, એકદમ અંધારું જ છે હજુ તો, અજવાળું પણ નથી નહીં સંજુ?
હવે થઈ જશે અજવાળું.
થોડું થોડું એમ દેખાય છે નહીં? અને હવે તો થોડું થોડું કપાસ દેખાય ને એટલું થઈ ગયું છે. તો અમે વિચારીએ કે દાળિયા તો આવતા આવશે, પણ અમે જઈએ અને વેનીએ એવું વિચારીએ નહીં. હેંડો જઈએ આપણે.
જઈએ.
અમે ફ્રી થઈ ગયા છે રાંધીને બધું, ચા નાસ્તો તો પછી 10 વાગે બધા બેસે નાસ્તો કરવા ત્યારે અમે પણ આવીશું જલ્દી જલ્દી અને પછી નાસ્તો કરીને જતા રહીશું. અને હેંડો તો હવે જઈએ. અને ડબલ ડબલ સ્વેટર અને ઉપર શર્ટ ને એવું પહેર્યું છે. કપાસ ઠંડી કેવી લાગશે ને સંજુ કે હું તો આવું ઓઢીને જ આવીશ ગમે એ થાય. સંજુ સ્વેટર પહેર્યું.
<laughs>
સંજુને છે ને ઠંડીથી બહુ બીક લાગે એવું લાગે ને?
વધારે ઠંડી મને લાગે.
સંજુને ઠંડીથી બહુ બીક લાગે, તો મેં હદી પહેરી દીધું છે શર્ટને એમ, તો મોજાને એવું પહેરી દીધું, પણ મારા હાથના મોજા નહીં એટલે નહીં. અહીંયા દ્વારકા હું નીંદવા જતી હતી ને તોય ઉનાળો હોય શિયાળો હોય બધું તોય મોજા હતા ને તો હું પહેરતી હતી. અહીંયા તો લઈ જ નહીં આપે તો શું કરવાનું? અહીંયા ઠંડી ને આટલી બધી ઠંડી ને કપાસ વેણવાનો ને તોય લઈ નહીં આપે.
તારે બજારમાં જાય તો લેવું જોઈએ ને. ગયા તા એક દિવસ, લીધા હતા ને.
ગયા હતા ને એક દિવસ, મને કેવું જોઈએ ને લઈ લે, જે લેવું હોય તે લઈ લે, તો લઈ જ લેવાય. તો ફ્રેન્ડ્સ, ખબર કશું વાંધો નહીં.
કપા વેચાય ને એટલે લઈ લેજે.
હવે તો ઠંડી હોય જતી રહી અને કપાસ હોય પૂરા થઈ જશે.
તે નહીં કામ લાગે ઉનાળામાં પહેરવા.
ઉનાળામાં પહેરવા તો કામ લાગશે જ કે.
તો પછી ચાલ હવે.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ. અને ટીટોડીને એવું ચીક ચીક કે ઊભા રહેશે ને નાના ગરુડિયા પણ અહીંયા નથી. દેખો, બહાર તો આવું અંધારું અંધારું દેખાય છે, મોટું પણ દેખાય નહીં એવું.
તો અત્યારે પાણી કઈ લેવાનું? તો ફ્રેન્ડ્સ, સંજુ તો અત્યારથી પાણી લઈને જાય. હવે દરવાજો બંધ કરી દઉં અને હવે તો અહીંયા મૂકી દે.
લે મૂકી દે.
તો પાણી પણ અહીંયા રાખી દીધું છે. અને હવે તો ડાયરેક્ટ 10 વાગ્યે મળીએ તો મળીએ, નહીં તો બપોરે જ, કેમ કે બપોર સુધી રહેશે, પછી બપોર પછી તો નહીં આવે. તો હેડો, બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ પાછા કરતા જજો. તો ફ્રેન્ડ્સ, આવા અંધારા અંધારામાં હવે કપાસ વેણશું. એમ દેખાય ને એમ એમ પેલી બાજુ બહુ જ છે. અને અહીંયા ઘાસડી છે, આ બધી ભરવી પડશે. ટ્રેક્ટર લઈને આવશે ને આમાં. નહીં સંજુ? સંજુ ઝાંખો ઝાંખો દેખાય.
ચાલ હવે એમ.
ચાલુ જ છું, તારા જેમ હું નહીં કઈ ઓઢી નહીં, મને ઠંડી લાગે.
મને કઈ ઠંડી લાગે, કઈ લાગે છે.
આ બાજુ દાડું ઉગે ને તો કેવું દેખાય. હા સંજુ, કેવું મસ્ત આ બાજુથી દાડું ઉગે છે અમારે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કેવો આવો કપાસ છે ને અમારે, એટલે વેણીએ અમે હવે અહીંયા જ વેણીએ સંજુ. હા, અમે પેલી બાજુથી લઈ લઈએ, અધૂરી હાર છે ને એ જ. અને ફ્રેન્ડ્સ, અમે કપાસ વીણીએ છીએ અને ખાઈને અત્યારે જ આવ્યા છે. અને હું મોટી છું અને સંજુ માર કરતાં નાનો છે, એટલે નાનો નાનો દેખાય છે. એટલે એવી રીતના એને કપાસ પણ એના કરતાં મોટો હોય એવું લાગે છે. લે લે કુત્તી
એવું કઈ પણ નહીં ગોંગર્યા કરે.
લે.
રૂમ મેં તો પડી રહ્યા તે નહીં.
તો ફ્રેન્ડ્સ, નાની કૂતરી છે ને, નાની ગરુડી <laughs> ગરુડિયું, એ પેલા ઝાડવા બાજુ છે ને, એ ઝાડવું દેખાય ને તો અહીંયા જાય ને બૂમો પાડે છે. લે હવે નહીં, એ સંજુ હવે મોટો થઈ ગયો અચાનક. સંજુ
અચાનક જ મોટો થઈ જાય.
<laughs> કપાસ એના કરતા મોટો એવું કીધું ને તો સંજુ તૈયારી ઊભો થઈ ગયો. તો સંજુ તો બેઠા બેઠા કપાસ વેણતો હતો ફ્રેન્ડ્સ, કેમ કે કપાસ થોડોક નાનો નાનો ને એટલે બેઠા બેઠા વેણવું પડે. ફ્રેન્ડ્સ, તમને સંભળાય તો અહીંયા છે ને એ બૂમો પાડે છે, કોઈ એને દેખાતું નહીં ને એટલે એકલી પડી જઈ ને એ બાજુ જતી રહી ફરતા ફરતા ને એ બાજુ જઈને બૂમો પાડે. કેટલા દિવસ પછી ફ્રેન્ડ્સ આજે આવ્યા છે નાના ગરુડિયા, નહીં સંજુ?
હમ.
આજે આવ્યા છે. અમે બહુ એમને મિસ કરતા હતા, પ્રાર્થના કરતા હતા કે આવી જાય ને તો સારું, તો આવી ગયા. આજે બપોરે જ અમને સરપ્રાઈઝ આપી દીધી, નહીં સંજુ? પછી ફ્રેન્ડ્સ કેવું
ના, 2 દિવસથી 3 દિવસથી બ્લોગ દાડિયા ઘણા આવે.
દાઢી આવતા હતા ને એટલે પછી અમે પણ એમની જોડે જોડે કામ જ કરતા હતા, એટલે બ્લોગ નહીં બનાવ્યો. અને આજે પણ સવારમાં આવ્યા હતા અને અત્યારે બપોર પછી હવે અમે એકલા વેણીએ છીએ અને આખું ખેતર કપાસ વિનાઈ ગયો છે, પણ કંઈક કંઈક ખુલેલો દેખાય જ છે. અને હવે આટલો થોડોક અમથો અને પેલી બાજુ એવો છે. તો અમે હવે કામ કરીએ ફ્રેન્ડ્સ, અને પછી મળીએ થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, પેલી બાજુ છે ને એ બૂમો પાડે છે અને અહીંયા આવી હતી અને બે ત્રણ ત્યાં હતા કૂતરા નાના નાના, તો અહીંયા હતી ને તો મને એવું લાગ્યું કે પેલામની જોડે જઈને પછી આરામથી બેસી રહીને રમે ને પેલામને હું ખાવાનું આપીને આવી હતી નહીં સંજુ, એટલે પછી અહીંયા આવતી રહી અને એને પછી હું મૂકવા જઈ ત્યાં મૂકીને આવી અને હવે કપાસમાં ને કપાસમાં પાછી પેલી બાજુ જઈને બૂમો પાડે, મને ધક્કો ખવડાયો સંજુ. હવે તો હું મૂકવા નહીં જાઉં,
હા, હવે નહીં જવાનું, હવે રેવા દેવાનું, જશે હવે.
હવે જશે પછી એકલી પડી જાય ને તો બૂમો પાડે. અને ફ્રેન્ડ્સ, સંજુ તો મારાથી પાછળ છે, તમને એવું લાગે હું તો ખાલી અહીંયા ઊભી રહી છું, બાકી મારી ઠેલી તો અહીંયા આગળ છે અને સંજુ મારાથી 10 ફૂટ પાછળ છે, એટલે
10 ફૂટ નહીં હોય આટલી, 5 2 ફૂટ 3 ફૂટ હશે.
મારાથી 10 ફૂટ પાછળ છે. અને હેંડો હવે તો હું કપાસ વેણું નહીં તો મારાથી હું વાતો કરવા રહીશ તમારી જોડે ને મારાથી આગળ થઈ જશે. પણ કપાસ તો જુઓ તમે કેટલો મસ્ત એવો ફાટે છે ને ફ્રેન્ડ્સ, શું કહેવાનું. અને આપણે ખુલ્યો એવું કે આ બાજુ ફાટ્યો એવું કે
ભાષા અલગ હોય બધા.
બધા થોડી થોડી અલગ હોય ને એવો મસ્ત વેણાય ને બહુ મસ્ત એવો કપાસ વેણાય છે. તો હેંડો હવે હું વેણું. અને અર્ધ બૂમો પાડે છે અને બૂમો પાડે ને તો પેલી અલગ રીતના રડતી હોય ને એવી રીતના બૂમો પાડે છે નહીં, એને દુઃખી થઈને બૂમો પાડે ને એવું સંભળાય છે. તો હેંડો ફ્રેન્ડ્સ, હું કપાસ વેણું અને હવે મળીએ થોડી વાર રહીને. ચાલ સંજુ ફટાફટ વેન, કોણ કોણ ઉતાર દે એવું કંઈક થોડુંક હોય તો મજા આવે.
વેણું છું.
અને આ કેવું વાદળ થઈ ગયું છે નહીં સંજુ,
અને કમેન્ટ આવી હતી ફ્રેન્ડ્સની
કેવી
કે મારા ઘરે લગ્નમાં આવજો એમ, પણ આ એડ્રેસ વગર કઈ જવાનું?
એમ. તો ફ્રેન્ડ્સ, કોઈકની કમેન્ટ આવી હતી, અમને છે ને લગ્નમાં ઇન્વાઇટ પણ કરે છે,
નામ ખબર હતું પણ મેં ભૂલી ગયો હમણાં.
નામ ખબર હતું પણ સંજુ ભૂલી ગયો અને હું જોઈશ ને તો તમને પાછી કહીશ નહીં. તો લગ્નમાં બોલાવે છે, પણ તમે જુઓ તો ખરા કામ કેટલું બધું છે, અમે શું કરીએ. બાકી તો નવરા હોય ને તો જરૂરથી આવતા હો તમારા ઘરે લગ્નમાં, અમને પણ શોખ થાય લગ્નમાં જવાનું, પણ શું કરીએ, બાકી લગ્નમાં બહુ જવા થાય નહીં, ફરવા થાય ને લગ્નમાં.
હમ.
તો દેખો ફ્રેન્ડ્સ, બૂમો પાડી પાડીને હવે અહીંયા આવી ગઈ. હું બોલાવીને તો સાંભળી જી. હે હા, બેજા બેજા બેજા. નવરી આખો દિવસ હેરાન કરે છે, કામ કરવા નથી દેતી ને. શું છે, શું છે? તો ફ્રેન્ડ્સ, એ તો રોટલી આપીને ફ્રેન્ડ્સ એ છે ને મારી જોડે વાતો કરે ને એટલે બૂમો પાડે છે.
રોટલી તો આપી નહીં હજુ શું જોઈએ તને?
શું છે? હા, ચૂપ ચૂપ, નવરી નાટક કરે છે. એ એ શું છે? કામ કર સીધી સીધી. આ ઠેલો ભરવાનો છે.
મોબાઈલ બૂમો પાડે.
એ
અરે મોબાઈલ મૂકી દે, નહીં બૂમો પાડે.
કુત્તી, ઓ કુટ્ટુ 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 કુટ્ટુ.
મોબાઈલ ને બૂમો પાડે.
હોવે, એના હોય મજા આવે સોશિયલ મીડિયામાં વાયરલ થવાની. આને હોય મજા આવે. તને તારે હોય વાયરલ થવું છે? હે, તારું સપનું હતું કોઈ જન્મનું? કોઈક જન્મમાં સપનું જોયું તું?
1 મિલિયન કરિયલ વિડીયો, 1 મિલિયન કરિયલ વિડીયો વ્યૂઝ.
હે,
હા,
બસ બસ બસ, વાયરલ થવા માટે એટલી બધી નહીં ફોર્મમાં આવી જઈશ. બસ બસ, નહીં તો કોઈ કહેશે આ વાયરલ થવા માટે કેટલી બધી કપાસને પણ કરડી નાખે. બસ બસ, બહુ થઈ ગયું. બસ, આટલા નાટક નહીં હારા સમજો. વાયરલ થવાનું નામ લીધું ને તો ફોર્મમાં આવી ગઈ. ચૂપ ચૂપ ચૂપ. કપાસને ભાંગવાનો છે, રેવા દેવાનો છે, નહીં કાંઈ કાઢી નાખવાનો. નાટક કરે છે તે. તો ફ્રેન્ડ્સ, આ તો આવું કરશે, જેટલે જશું ને તેમ તેમ પાછળ પાછળ નખરા કરતી કરતી આવશે. એની વાત નહીં લાગતી. હવે હું તો કપાસ એનું. તો ફ્રેન્ડ્સ, હવે તો હું વાડીએ આવતા રહ્યા.
એક કઈ ગયું.
ખબર નહીં, આ દેખ ને પણ પછી ફાડી આલે છે જબલું.
લે લે
તો ફ્રેન્ડ્સ, સંજુ તો સંજુ નાસ્તો કરે અને કૂતરાને પણ નાસ્તો કરાવે છે સાંજે આવીને. અને હું તો વહેલા હાર આવતી રહી. મારે તો 2-3 દિવસનું માથું રહ્યા વગર હતું ને તો આવીને પછી પાછું રહ્યું.
લઈ ગયા
અને હવે તો પાણી પણ મૂકી દીધું છે. અને સંજુ તો અત્યારે આવ્યો. સંજુ બહુ કામનો છે અને બહુ કામ કરે છે. નહીં સંજુ?
ગઈ ગઈ છે કચેરીની.
<laughs> સંજય બિસ્કિટ આપીને અને પછી એને ટીંગાઈને કૂતરા,
કૂતરી આવે ને એટલે મેં તમે થોડાક બિસ્કિટ એવા હતા ને નાખ્યું એમ.
અને કેમ કે કૂતરીને આપવા માટે.
એક કઈ છે, એક નહીં આવે.
બાકી આ તો એમની માને પણ નહીં ખાવા દેતા એવા છે. અને કૂતરી તો તઈ ખેતરમાં છે.
એક કઈ છે, એક.
અને અહીં તમે કશું આપતી નહીં તોય દેખતા ખરો.
એક કઈ છે, એક એમ.
તો ફ્રેન્ડ્સ, આયા ને ત્યારથી મને બ્લોગ જ નથી બનાવવા દેતા. એટલે હવે સંજુ પેલી બાજુ આપે છે. ઘણા દિવસો પછી આજે જ પધાર્યા છે. આ હોય નહીં સંજુ, મૂકીને જતા રહે. માણસો જ માણસો, પણ આ હોય ગરજ મતલબી થઈ જાય છે, અમને મૂકીને જતા રહી. નહીં ફ્રેન્ડ્સ, એવું નહીં, અમારી જોડે બદલો લેતા હતા. અમે જીરું નીંદવા માટે જતા રહ્યા હતા ને અમને મૂકીને. તો હવે પછી એક દિવસ વચ્ચે અમે આવ્યા હતા ને તો હતા. પછી જ્યારે અમે આવ્યા ને ત્યારે આ જતા રહ્યા હતા અમને મૂકીને.
હમણાં આવી તો બધી ગધેડીની
અને કૂતરી તો પેલા ખાઈ જાય ને તો એ પછી આવે. થોડીક રોટલી છે આપી દે હવે.
આપી દે.
તો ફ્રેન્ડ્સ, હું થોડુંક આપી દઉં. અને એવું બધું છે ને આ બાજુ દાઢું પણ હવે મસ્ત એવું આથમી ગયું છે, લાલ લાલ થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, હું તો આવીને ચા બનાવીને પીધી અને સંજુ તો ના પાડી હતી, હું ચા નહીં પીવું. સંજુને ચા વધારે નહીં ભાવતી ને એટલે સંજુ નહીં પીએ. એટલે પછી એટલે સંજુ નહીં પીધું, એટલે સંજુ હવે નાસ્તો કરે છે. અને આ બાજુ કેવા મસ્ત એવા ચન્ના છે ફ્રેન્ડ્સ આ, અને મસ્ત એવા આમને છે ને આવી ગયા છે અને હવે સુખાઈ પણ છે. કેવા મસ્ત એવા સુખાઈ પણ છે. અને ચન્ના ચન્ના બતાડું છું. હું છે તમારે? આ કૂતરી તો બહુ ગુસ્સામાં દેખે છે સંજુ. હું આવતી રહી ધીરે ધીરે. પાણી ગરમ થઈ ગયું, હવે નહીં હળગાઈશ. અને સંજુ નાસ્તો કરે છે. મને તો પૂછી પણ નથી જોતો, કેમ કે હું વહેલા આવતી રહી ને એટલે ચા બનાવીને પીધી ને એટલે સંજુને એવું લાગ્યું કે હવે હું નાસ્તો એ કરી લીધો હશે. એટલે મેં કીધું તો મેં કીધું આવી કે તારે ચા પીવાની છે કે નહીં એમ.
મને થોડી ખબર તું આપી દી એમ. લે.
અમને ફ્રેન્ડ્સ આવું 5 રૂપિયાનું આવું થોડુંક ચટપટું હોય ને તો સારું લાગે નહીં સંજુ? વાડીમાં છે ને આવું અહીંયા પેલી કેવું કે દુકાન ને એવું બધું હોય ને તો એ વધારે નહીં ખાવા થાય, પણ વાડીમાં છે ને કામ કરીને આવીને આવું થોડુંક મળી જાય ને એટલે છે ને એમ મસ્ત 56 ભોગ મળી જાય એવું લાગે નહીં સંજુ?
કોક દિવસ જવા મળે એટલે.
કોઈક દિવસ જવા આમ તો જવાય, પણ કામના લીધે આ સંજુ જ નહીં જતો અને હું પણ નહીં મોકલતી. રોજ રોજ શું ધક્કા ખાવાના હોય નહીં, જવાતું હોય પણ નહીં જવાનું થોડાક દિવસનું. અને હું નાસ્તો બનાવું પણ આ સંજુ છે ને મમરા ને એવું નથી લાવતો.
લાય તો બગાડે ભાઈ, બધા ચામાં બોળી બોળી થઈ ગઈ.
<laughs> પણ ટાઈમ મળવો જોઈએ ને બનાવવા માટે, નાસ્તા માટે બનાવવા માટે ટાઈમ હોવો જોઈએ. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હું પણ હવે થોડો ઘણો એવો નાસ્તો કરી લઉં અને પછી ત્યાં સુધી મારું પાણી ગરમ થઈ જવું. પહેલાં તો હું કશું નાસ્તો નથી કરતી, હું પહેલાં છે ને નાહવા માટે જાઉં, પછી આવીને ખાસ. મારું પાણી પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું લાવવું પડશે મારે. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે નાહી લઉં અને મળીએ થોડી વાર. એમ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હવે તો આવા બ્લોગ બનાવીશ તો જોજો તો ખરા નહીં સંજુ?
લે. ગમે નહીં ગમે પણ જોજે.
સાચી વાત, થોડોક સપોર્ટ કરી રાખજો ફ્રેન્ડ્સ. તો હેન્ડ હવે હું નાહવા માટે જાઉં છું. તો ફ્રેન્ડ્સ, હવે તો હું અજવાર અજવાર જ નાહી લીધું છે અને હવે રાંધવાનું છે નહીં સંજુ? અને લાઇટ પણ નથી ફ્રેન્ડ્સ, કઈ
કાલે એવું થાય છે, કાલે નથી આજે નહીં.
કાલનું એવું થાય છે.
મારે નાવાનું બાકી છે,
અને સંજુ નાવાનું હજુ બાકી છે અને હું તો અત્યારે જ નહીં નાહી.
પછી નહીં લેવાનું. આ એલા શર્ટને છે ને તારે બાયો છે ને ધોઈને નાખી દેજે, કૂતરા ખેંચતા આવે.
હવડે બગડ કામ કરે છે સાલાઓ.
એટલે છે ને હવે ઊંચા નાખવાના કપડા,
સારું તે.
એટલે નહીં ફાડી નાખશે કોઈક દિવસ ખેંચી ખેંચી.
કેમ બગડ કામ કરો છો સાલાઓ?
રેવા દે હવે એમને, રેવા દે
<laughs> સંજુ તો એમને છે ને બોલાવવા પણ નથી દેતો. તો સાચી વાત નહીં.
ભાઈ, હેરાન કરે ખબર તો છે.
તો હેડો સંજુ, હાલ તો મેં રાંધું અને હવે થોડીક વારમાં અંધારું થઈ જશે. તમને એવું લાગે અજવાળું, બાકી અહીંયા તો હાવ અંધારું અંધારું છે નહીં સંજુ? તો હેન્ડો ફ્રેન્ડ્સ, કપડાં સંજુનું શર્ટ લઈને પાછું ધોઈ નાખવું પડશે મારે, એઠું કરી દીધું છે એટલે.
હા જોજે, બંધ કરજે.
તો સંજુ એન્ડ કરી દઉં ને હવે?
હવે એન્ડ કરી દે, બીજું શું કરીએ હવે?
સંજુને સવારમાં ઉઠીને જવાનું તે કમ્પ્લીટ મૂકે બધું. સંજુને પાછું ફ્રેન્ડ્સ કૂતરા છે ને કંઈક એમ કંઈક ચાટી એવું લે ને તો સંજુને પાછું નહીં ગમે, એટલો ચોખ્ખો માણસ છે. બસ બસ, હું ધોઈ આપીશ સંજુ, સાફ નહીં કરીશ.
મને નહીં ગમે. કપાસ કાઢવાનો થાય ને પછી તો જ પાછું હતું એવું થઈ જાય,
સંજુ અને પાછું ધોઈને સંજુ પહેરીને જાય ને કપાસમાં એટલે એવું ને એવું જ થઈ જાય ને.
એવું ને એવું થઈ જાય.
સાચી વાત. અને ફ્રેન્ડ્સ, આ બાજુ તો મસ્ત એવા ઘઉં થઈ ગયા છે, પણ શું કરવાનું, અમને ટાઈમ પણ નહીં મળતો નહીં સંજુ. આમાં મસ્ત લાગે ઘઉંનું લોકેશન, બહુ મસ્ત લાગે છે ઘઉંનું.
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. કઈ જો સંજુ, સંજુ તારા તરફથી જય માતાજી બોલી દઉં હો. સંજુ તો પેલી સાઈડ છે ફ્રેન્ડ્સ. તો સંજુ તરફથી બધી જય માતાજી, જય શ્રી રામ. અને હવે આ બ્લોગ અહીંયા સુધી રાખું. Bye bye.